નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education platform પર હૃદયના ઉમળકા પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાનું છે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર બે એકચલ સુરેખ સમીકરણનો પ્રશ્ન નંબર એક થી ત્રણ. ખૂબ સરસ મજાનું છે, સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાનું છે અને એની પીડીએફ તમે મેળવી શકવાના છો. કેવી રીતે મેળવવી તેની વાત આપણે આગળ જઈને કરીએ, બરાબર? વધુ સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો ખાસ કહી દઉં, ચેપ્ટર એક નો વિડીયો મુકાઈ ચૂક્યો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, આપ જોઈ શકો છો. જોઈએ ચાલો નેક્સ્ટ. તો સરસ મજાનો પહેલો પ્રશ્ન તમારી સામે આવી ચૂક્યો છે, પણ ખાસ એક વાત કહી દઉં કે વિડીયોને લાઈક કરો, જ્યાં સમજાય છે તે કોમેન્ટ કરીને ઓકે કહો, ન સમજાય ત્યાં ક્વેશ્ચન લખીને મોકલો અને વિડીયોને મેક્સિમમ તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે વધુ સમય ન બગાડીએ, ડાયરેક્ટ પહેલા સવાલ પર ફોકસ. સવાલ નંબર એક, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, સમીકરણ બે એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સ પ્લસ સાત નો ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે. અહીં આપણને ખબર છે, આપણે એક મેથડ છે ફિક્સ, ચલ વાળા પદો એક તરફ, અચલ પદો એક તરફ. એટલે શું થશે અહીંયા? ટુ એક્સ પ્લસ એક્સ જમણી બાજુ છે, ડાબી તરફ આવશે એટલે માઇનસ એક્સ બરાબર સાત જમણી તરફ એમનેમ પ્લસ ત્રણ ડાબી તરફ, જમણી તરફ જાય તો માઇનસ ત્રણ. Ready? Two x minus x એટલે એક્સ બરાબર સાત માંથી ત્રણ જાય તો ચાર, એટલે વધશે ચાર. રેડી? નેક્સ્ટ બીજું, જો ત્રણ એક્સ માઇનસ એક બરાબર બે એક્સ પ્લસ બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીંયા શું થશે? ત્રણ એક્સ ના ત્રણ એક્સ માઇનસ જમણી તરફના બે એક્સ ડાબી તરફ આવશે એટલે માઇનસ બે એક્સ બરાબર બે માઇનસ એક ડાબી તરફથી જમણી તરફ જાય એટલે પ્લસ એક, બે એક્સ માંથી એક એક્સ સોરી ત્રણ એક્સ માંથી બે એક્સ જાય એટલે વધશે એક્સ બરાબર બે પ્લસ એક એટલે ત્રણ. નેક્સ્ટ ત્રીજી ખાલી જગ્યા, સમીકરણ એક્સ ના છેદમાં બે માઇનસ એક બરાબર ત્રણ એક્સ માઇનસ છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો સૌથી પહેલા તો હું એટલું જ કહીશ વાલા વિદ્યાર્થીઓ, છેદમાં બે છે એનું કામકાજ પૂર્ણ કરો પછી દાખલો આગળ ગણો. ચાલો, તેથી એક્સ અહીંયા છેદમાં લસા લઈ લે, ડાબી તરફ ફક્ત છેદમાં લસા લે તો એક્સ માઇનસ બે એકા બે આખાના છેદમાં બે બરાબર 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 ત્રણ એક્સ માઇનસ છ, ત્રણ એક્સ માઇનસ છ એમનેમ જ રહેશે. તેથી એક્સ માઇનસ બે એમનું એમ, ડાબી બાજુ છેદમાં રહેલા બે જમણી બાજુ જશે, આખા કૌંસ કૌંસ સાથે ગુણાશે. રેડી? એટલે બે કૌંસમાં ત્રણ એક્સ માઇનસ છ. નેક્સ્ટ, તેથી એક્સ માઇનસ બે બરાબર ત્રણ દુ છ એક્સ માઇનસ બે છંક બાર. તેથી હવે જુઓ આપણે ચલવાળા પદો એક તરફ, અચલ પદો એક તરફ, તો એક્સ માઇનસ છ એક્સ, છ એક્સ જમણી તરફથી ડાબી તરફ આવે તો માઇનસ બરાબર માઇનસ બાર માઇનસ બે ડાબી તરફ છે, જમણી તરફ જાય તો પ્લસ બે. એક્સ માઇનસ છ એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ બાર પ્લસ બે એટલે માઇનસ દસ. બે બાજુથી માઇનસ માઇનસ ઉડી જશે, તેથી એક્સ બરાબર દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જાય તો એક્સ બરાબર કેટલા આવશે? બગડે બે. એક્સ બરાબર કેટલા આવશે? બગડે બે. ઓકે, દાખલો ગણવાનો છે આવી રીતે. નેક્સ્ટ, હજી આ દાખલો શોર્ટકટ કરવો હોય ને તમારે, સાવ શોર્ટકટ, તો જો શીખવાડી દો, કાંઈ નહીં કરવાનું. એક્સ માઇનસ બે છેદમાં બે બરાબર ત્રણ એક્સ માઇનસ છ, આટલો ખ્યાલ આવી ગયો. ચાલો, એક્સ માઇનસ બે, બે અહીંયા ગુણ્યા એટલે બે તેરી છ એક્સ, બે અહીંયા ગુણ્યા એટલે બાર. રેડી? આ એક્સ જે ડાબી તરફના છે જમણી તરફ જાય એટલે છ એક્સ માઇનસ એક્સ, ડાબી તરફ માઇનસ બાર છે જમણી તરફ આવે, સોરી જમણી તરફ માઇનસ બાર છે, ડાબી તરફ આવે તો પ્લસ બાર માઇનસ બે, બારમાં બે જાય દસ, છ એક્સ માંથી એક્સ જાય પાંચ એક્સ, એક્સ બરાબર દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડે, એક્સ બરાબર બે. ક્લિયર? બસ સ્પીડ કરવાની. નેક્સ્ટ, ચોથી ખાલી જગ્યા, સમીકરણ બે એક્સ માઇનસ એક છેદમાં ત્રણ બરાબર એક્સ માઇનસ બે હોય તો તો બે એક્સ માઇનસ એક, ત્રણ અહીંયા ગુણાઈ જાય એટલે ત્રણ એક્સ માઇનસ ત્રણ બે સાથે ગુણાય એટલે છ. હવે બે એક્સ જમણી ડાબી તરફથી લઈ જાઓ જમણી તરફ એટલે ત્રણ એક્સ માઇનસ બે એક્સ માઇનસ છ જમણી તરફથી લઈ આવું ડાબી તરફ એટલે છ માઇનસ એક, છ માઇનસ એક એટલે પાંચ, ત્રણ એક્સ માઇનસ ટુ એક્સ એટલે એક્સ, એક્સ બરાબર પાંચ. રેડી? સમજ્યા કરજો, કારણ કે આ બધી જ બાબતો આપણે પોટેટો બેચમાં તમને સમજાવેલી છે. જો તમે પોટેટો બેચ જોઈન કરશો તો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે કઈ રીતના દાખલા ગણવાના છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ, પાંચમું સમીકરણ બે એક્સ માઇનસ એક બરાબર ત્રણ એક્સ પ્લસ પાંચ હોય તો એક્સ બરાબર, સાવ સિમ્પલ, બે એક્સ ને લઈ જઈએ જમણી તરફ, પ્લસ પાંચ ને લાવીએ ડાબી તરફ, તો ત્રણ એક્સ માઇનસ બે એક્સ પ્લસ પાંચ નું થઈ જાય માઇનસ પાંચ માઇનસ એક, ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો એક્સ માઇનસ પાંચ માઇનસ એક, સરખી નિશાની છે, સરવાળો પાંચ અને એક નો છ એટલે માઇનસ છ, એક્સ બરાબર માઇનસ છ.
રેડી? આવે જવાબ વાલા, આવે, એકદમ હેલું છે. છઠ્ઠું સમીકરણ ત્રણ ના છેદમાં બે એક્સ પ્લસ એક બરાબર બે ના છેદમાં એક્સ, તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. લો ભાઈ, એક્સ નો ગુણાકાર ત્રણ સાથે થાય એટલે ત્રણ એક્સ બરાબર બે નો ગુણાકાર, બે નો ગુણાકાર આખા કૌંસ સાથે થશે. આ બે નો ગુણાકાર તો બે દુ ચાર એક્સ પ્લસ બે એકા બે. રેડી છે? વાત સમજ્યા કરજો. ચલો, પ્લસ બે જમણી તરફ છે, લેતા હો ડાબી તરફ એટલે માઇનસ બે, ચાર એક્સ ત્રણ એક્સ ડાબી તરફ છે, લેતા હો જમણી તરફ માઇનસ ત્રણ એક્સ, માઇનસ બે બરાબર એક્સ, તો એક્સ બરાબર કેટલા આવે? માઇનસ બે, માઇનસ બે. નેક્સ્ટ સાતમું સમીકરણ એક્સ માઇનસ એક છેદમાં બે બરાબર એક્સ પ્લસ બે છેદમાં પાંચ, તો બે બાજુ છેદમાં છે, સામે સામે ગુણી દ્યો, તલવાર કાઢીને હામ સામે હમણે નાખવાની છે. ચાલો, પાંચ નો ગુણાકાર એક્સ સાથે થાય એટલે પાંચ એક્સ માઇનસ પાંચ નો ગુણાકાર એક્સ સાથે થાય એટલે માઇનસ પાંચ, બે ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ પ્લસ બે ગુણ્યા બે એટલે ચાર. રેડી? ચાલો, પાંચ એક્સ પ્લસ ટુ એક્સ એટલે ડાબી તરફ આવે તો માઇનસ ટુ એક્સ બરાબર માઇનસ પાંચ ડાબી તરફ, જમણી તરફ જાય તો પ્લસ પાંચ. રેડી? ચાલો, તો પાંચ એક્સ માઇનસ બે એક્સ બરાબર પાંચ પ્લસ ચાર, પાંચ એક્સ માંથી બે એક્સ જાય તો ત્રણ એક્સ બરાબર પાંચ પ્લસ ચાર એટલે નવ. એક્સ બરાબર નવના છેદમાં ત્રણ, નવ એટલે ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી જાય તો કેટલા વધ્યા? એક્સ બરાબર ત્રણ. રેડી? ચાલો બસ. નેક્સ્ટ આઠમી ખાલી જગ્યા, સમીકરણ એક્સ પ્લસ બે બરાબર ત્રણ એક્સ પ્લસ છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો જો એક્સ પ્લસ બે બરાબર ત્રણ એક્સ પ્લસ છ, એક્સ સામેની સાઈડ જાય એટલે ટુ એક્સ, બે આ બે માઇનસ છ એટલે માઇનસ ચાર. ખબર પડે છે ને? જોજો, બહુ સ્પીડ લાગતી હોય તો ધીમું કરી નાખ્યું. હાલો આને જવા દો, કઈ નહીં. ચાલો એક્સ, આ ત્રણ એક્સ માઇનસ એક્સ, આ તો ખબર પડી ને? ચાલો હવે બે માઇનસ છ, બે માઇનસ છ એટલે માઇનસ ચાર અને ત્રણ એક્સ માઇનસ એક્સ એટલે બે એક્સ, તો માઇનસ ચાર ના છેદમાં બે, બે દુ ચાર, બે બે ઉડી જાય ને એક્સ, તો એક્સ બરાબર કેટલા આવે? માઇનસ બે. નિશાની ન ભૂલવાની હોય. નેક્સ્ટ નવમું, નવમું ત્રણ ગુણ્યા ટુ એક્સ એટલે છ એક્સ માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ બરાબર એક્સ પ્લસ બે. એક્સ ને ડાબી તરફ લઈ જઈએ છ એક્સ માઇનસ એક્સ માઇનસ ત્રણ ને જમણી તરફ લઈ જઈએ એટલે ત્રણ પ્લસ બે, છ એક્સ માઇનસ એક્સ એટલે પાંચ એક્સ, ત્રણ પ્લસ બે એટલે પાંચ. એક્સ બરાબર પાંચ ના છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી જાય તો એક્સ બરાબર જવાબ આવે એક.
ઓકે, નેક્સ્ટ દસમી ખાલી જગ્યા, ટુ એક્સ માઇનસ એક, ટુ એક્સ માઇનસ એક બરાબર ત્રણ એક્સ માઇનસ ચાર, તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો ટુ એક્સ માઇનસ એક બરાબર ત્રણ એક્સ માઇનસ ચાર, બે એક્સ ને લઈ જઈએ ડાબી થી જમણી તરફ એટલે ત્રણ x minus two x minus એક આમનામ માઇનસ ચાર જમણીથી ડાબી તરફ એટલે પ્લસ ચાર, ચાર માઇનસ એક એટલે ત્રણ, ત્રણ એક્સ માઇનસ ટુ એક્સ એટલે ખાલી એક્સ, એક્સ બરાબર ત્રણ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. તમારી માટે ધોરણ ત્રણ થી બાર ની નીચેની પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. કઈ કઈ? તો ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન ચાલે છે તેની પીડીએફ તો મળશે, સાથે સાથે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશનની, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથીને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન હોય કે યુનિટ ટેસ્ટના એમપી પ્રશ્નો હોય કે અસાઇનમેન્ટના એમપી પેપર હોય, આ તમામે તમામની પીડીએફ અને પીપીટી આપણી ચેનલ પર અવેલેબલ છે. રેડી? એપ્લિકેશન પર વધારે તમારે એમ થાય કે સાહેબ વોટ્સઅપમાં જ મંગાવી લેવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પરથી વોટ્સઅપમાં મંગાવી શકો છો. તો વોટ્સઅપ પર મેળવવા માટે કોન્ટેક્ટ કરી લેજો અને એપ્લિકેશન પર પીડીએફ તો અવેલેબલ છે, ત્યાંથી તો મંગાવી જ શકશો. રેડી છે? ચાલો જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન બે. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો, ચાર કૌંસમાં ત્રણ એક્સ માઇનસ એક બરાબર ત્રણ કૌંસમાં ટુ એક્સ માઇનસ ત્રણ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. જેવી રીતે આગળ ગણ્યો તેવો જ દાખલો છે. ચાર તેરી ચાર તેરી બાર એક્સ માઇનસ ચાર એકા ચાર બરાબર ત્રણ દુ છ એક્સ માઇનસ ત્રણ તેરી નવ. સમીકરણ ઉકેલી નાખવાનું છે. તેથી બાર એક્સ પ્લસ છ એક્સ ડાબી તરફ આવે એટલે માઇનસ છ એક્સ બરાબર માઇનસ નવ તો એમનેમ છે, માઇનસ ચાર સામે જાય એટલે પ્લસ ચાર. બાર એક્સ માંથી છ એક્સ એટલે છ એક્સ બરાબર માઇનસ નવ પ્લસ ચાર એટલે માઇનસ પાંચ. તેથી એક્સ બરાબર માઇનસ પાંચ ના છેદમાં છ, માઇનસ પાંચ ના છેદમાં છ. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. બીજું, એક્સ ના છેદમાં બે પ્લસ ત્રણ બરાબર પાંચ એક્સ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. બહુ સિમ્પલ છે. એક્સ પ્લસ ત્રણ દુ છ આખાના છેદમાં બે બરાબર પાંચ એક્સ. તેથી એક્સ પ્લસ છ બરાબર આ બે ને અહીંયા પાંચ સાથે ગુણવાના એટલે બે પંચા દસ એક્સ. તેથી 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 ચલો એક્સ ડાબી તરફથી જમણી તરફ લઈ જઈએ તો છ બરાબર દસ એક્સ માઇનસ એક્સ.
તેથી છ બરાબર નવ એક્સ, દસ માંથી એક એક્સ જાય એટલે નવ એક્સ. તેથી છ ના છેદમાં નવ બરાબર એક્સ. છ એટલે ત્રણ દુ છ, નવ એટલે ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી જાય, એક્સ બરાબર બે ના છેદમાં ત્રણ. એક્સ બરાબર જવાબ શું આવે? બે ના છેદમાં ત્રણ. ઓકે, નેક્સ્ટ ત્રીજું, એક્સ ના છેદમાં ત્રણ માઇનસ બે બરાબર એક્સ ના છેદમાં બે. ચલો જઈએ, એક્સ માઇનસ બે તેરી છ આખાના છેદમાં ત્રણ બરાબર એક્સ ના છેદમાં બે. તેથી હવે જો એક વાત સમજાવી દઉં, આ ડાબી તરફ ડાબી તરફના ત્રણ જમણી તરફ ગુણાશે અને જમણી તરફના છેદના બે ડાબી તરફ અંશમાં ગુણાશે, એટલે બે ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ માઇનસ બે ગુણ્યા છ એટલે બાર બરાબર ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ. તેથી ટુ એક્સ હવે જતા રહેશે જમણી તરફ એટલે માઇનસ બાર બરાબર ત્રણ એક્સ માઇનસ ટુ એક્સ. તેથી માઇનસ બાર બરાબર ત્રણ એક્સ માઇનસ ટુ એક્સ એટલે એક્સ, એક્સ બરાબર માઇનસ બાર છે. યસ, ઓપ્શન વચ્ચેનો જે બી છે તે. નેક્સ્ટ ચોથું, એકના છેદમાં ચાર કૌંસમાં એક્સ માઇનસ બે બરાબર એકના છેદમાં પાંચ કૌંસમાં એક્સ માઇનસ એક સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. બહુ ઈઝી. જમણી તરફના છેદના પાંચ આ કૌંસ સાથે ગુણી દો, ડાબી તરફના છેદના ચાર આ કૌંસ સાથે ગુણી દો. રેડી છે? તો ચલો આ પાંચ આ કૌંસ સાથે ગુણાય એટલે પાંચ એક્સ માઇનસ પાંચ દુ દસ બરાબર ચાર અહીંયા ગુણાય એટલે ચાર એક્સ માઇનસ ચાર. તેથી પાંચ એક્સ માઇનસ ચાર એક્સ, જમણી તરફથી ચાર એક્સ ડાબી તરફ આવ્યો, માઇનસ ચાર એક્સ માઇનસ દસ ડાબી તરફથી જમણી તરફ જશે એટલે દસ માઇનસ ચાર, પાંચ એક્સ માઇનસ ચાર એક્સ એટલે એક્સ, દસ માઇનસ ચાર એટલે છ. તો એક્સ બરાબર કેટલા મળશે આપણને? છ. સમીકરણનો ઉકેલ મેળવવો એનો મતલબ જ એમ થાય કે ચલની કિંમત શોધવી, ચલની કિંમત મેળવવી. નેક્સ્ટ પાંચમું, પાંચના છેદમાં એક્સ બરાબર ત્રણના છેદમાં એક્સ પ્લસ બે સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. સાહેબ આ તો બહુ અઘરું લાગે સાહેબ, આને કેમ ગણવો જોઈએ, કેવી રીતે ગણવો જોઈએ? જો એક સિમ્પલ લોજિક શીખવાડીશ અહીંયા. દાખલો જોવા જાઓ તો એક રીતે અઘરો પણ છે અને એક રીતે સહેલો પણ છે, સમજાય તો. રેડી? જો આવા દાખલા સોલ્વ કરવા હોય ને તો એક એવી મેથડ યુઝ કરાય, એમસીક્યુ લઈને સોલ્વ કરી લેવાય, એક એમસીક્યુ લઈને સોલ્વ કરી લેવાય. અને એવી રીતે પણ નથી કરવું, એવી રીતે પણ નથી કરવું તો બીજી મેથડ છે. જો એમસીક્યુ લઈને સોલ્વ કરીએ એટલે એક્સ ની જગ્યાએની કિંમત મૂકીને ડાબી જમણી બાજુ સરખી કરવાની, આ એક મેથડ. રેડી? ચલો બીજી મેથડ જે છે એ આપણે જે સાદી મેથડ યુઝ કરીએ છીએ તે અહીંયા જોઈ લો.
પાંચના છેદમાં એક્સ બરાબર ત્રણના છેદમાં એક્સ પ્લસ બે. તેથી જોજો, પાંચના છેદમાં એક્સ એમનેમ રહેશે બરાબર ત્રણ પ્લસ, જોજો ત્રણ પ્લસ છેદના એક્સ અહીંયા બે સાથે ગુણ્યા એટલે ટુ એક્સ આખાના છેદમાં એક્સ. ઓકે, ધ્યાન રાખજો. ચાલો તો જઈએ આગળ. તેથી આ એક્સ જમણી તરફ છેદમાં છે, ડાબી તરફ અંશમાં ગુણાશે. પાંચ ગુણ્યા એક્સ આખાના છેદમાં એક્સ બરાબર ત્રણ પ્લસ ટુ એક્સ. અહીંયા જો એક્સ એક્સ ઉડી જશે, તેથી પાંચ બરાબર ત્રણ પ્લસ ટુ એક્સ, તેથી પાંચ માઇનસ ત્રણ બરાબર ટુ એક્સ, તેથી પાંચમાંથી ત્રણ જાય તો બે બરાબર ટુ એક્સ, તેથી બે ના છેદમાં બે બરાબર એક્સ, બે બે ઉડી જાય તો એક્સ બરાબર કેટલું આવે? એકડે એક. ક્લિયર? પણ અહીંયા ધ્યાન રાખવાનું છે, આ જે બે સ્ટેપ છે ને અહીંયા જો હે વો ઇધર ધ્યાન રખના હે. રેડી? અને બાકી નો આવડે તો મેં તમને કીધું એમ કે તમે કિંમત મૂકો અને દાખલો ગણો. શું મૂકો? કિંમત મૂકી મૂકીને દાખલો ગણી શકો છો. રેડી? જો કિંમત મૂકીને તમને ન આવડે તો કોમેન્ટમાં જણાવો કે સર કિંમત મૂકીને દાખલો નથી આવડ્યો, તો હું તમને ત્યાં શીખવાડી દઈશ. રેડી? ચલો નેક્સ્ટ, છઠ્ઠો. એક્સ બરાબર ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ પ્લસ એક સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો જો એક્સ બરાબર ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ પ્લસ એક, પાંચનો ગુણાકાર એક્સ સાથે થાય એટલે પાંચ એક્સ બરાબર ચાર કૌંસ વધ્યો છે એક્સ પ્લસ એક. ઘણી ધીરજ રાખી જવાની, બહુ ઉતાવળ કરીએ ને ત્યારે ભૂલ થાય. તેથી પાંચ એક્સ બરાબર ચારનો ગુણાકાર એક્સ સાથે એટલે ચાર એક્સ પ્લસ ચારનો ગુણાકાર એક્સ સાથે એટલે ચાર. તેથી પાંચ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર ચાર. તો પાંચ એક્સ માંથી ચાર એક્સ જાય તો એક્સ, તો એક્સ બરાબર કેટલા વધે? ચાર. એક્સ બરાબર ચાર. રેડી? ચાલો નેક્સ્ટ, તમારી માટે ગણિતની બેચ પોટેટો બેચ કે જે ધોરણ આઠ ના ગણિતને બનાવવાનું છે શ્રેષ્ઠ, મજેદાર, મજાનું અને પરીક્ષામાં સંપૂર્ણ ગુણ અપાવી શકે તેવું, તમારા પૂરા એસી માંથી એસી ગુણ અપાવી શકે તેવું આ બેચ એટલે પોટેટો બેચ, જેની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન છે, થિયરી છે કે આ દાખલો ગણવો કેવી રીતે. અત્યારે હું જે તમને શીખવાડું છું એ તમને એમ લાગતું સર બહુ સ્પીડમાં કરાવે છે, પણ સ્પીડ નથી. જો પોટેટો બેચની અંદરની આપણી થિયરી જોઈ લીધી હોય તો તમને સ્પીડ નહીં લાગે, ને પોટેટો બેચના આપણા સ્વાધ્યાયના દાખલા જોયા હોય તો તે એકદમ ધીમે ધીમે શીખવાડ્યું છે, એટલે તમારી સ્પીડ પણ ઓટોમેટિક આવી આવી જશે. પણ એવી સ્પીડ લાવવા માટે પોટેટો બેચ ખરીદવી પડશે, જેની કિંમત છે માત્ર રૂપિયા ચારસો નવ્વાણું. બહુ મોંઘું નથી, બહુ સસ્તું નથી, બરાબર છે? એકદમ મીડિયમ પ્રાઇસ છે કે જેના કારણે તમારો અભ્યાસ સરળ થઈ શકે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. શેના પર? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી? નેક્સ્ટ, પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ માટે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ બોક્સમાં લખો. ચલો પહેલો, x ના છેદમાં બે પ્લસ ત્રણ બરાબર x plus છ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. લ્યો, આ જ કરવાનું છે, સમીકરણ જ ઉકેલવાના છે નકરા. જો x plus બે ગુણાઈ જાય એટલે ત્રણ દુ છ આખાના છેદમાં બે બરાબર x plus છ. તો x plus છ બરાબર બે ડાબી બાજુ છેદમાં છે, ઉપર જમણી બાજુ ગુણાઈ જાય એટલે બે ગુણ્યા x એટલે બે x plus બે છંક બાર. રેડી? x ડાબી તરફથી જમણી તરફ જાય એટલે ટુ એક્સ માઇનસ એક્સ, અને આ બાજુ આવશે એટલે છ પ્લસ છ છે, ડાબી બાજુ આ જમણી બાજુ પ્લસ બાર છે, ડાબી તરફ આવશે એટલે માઇનસ બાર, છ માઇનસ બાર. તો બે એક્સ માઇનસ એક્સ એટલે એક્સ બરાબર છ માઇનસ બાર એટલે માઇનસ છ. ઓપ્શન ડી જવાબ આવશે. શું આવશે? Option D. Ready? ચલો નેક્સ્ટ. અને જો તો કદાચ તમને એવું લાગે કે સર જવાબ સાચો છે ખોટો છે, તો અહીં એક્સ ની જગ્યાએ માઇનસ છ મૂકો, છ માઇનસ છ ઝીરો. એક્સ ની જગ્યાએ માઇનસ છ મૂકો તો અહીંયા માઇનસ ત્રણ દુ છ, બે બે ઉડી જાય તો માઇનસ ત્રણ પ્લસ ત્રણ બરાબર ઝીરો જ આવવાનું છે. તો ડાબી અને જમણી તરફ બંનેના જવાબ સાચા થશે. રેડી? તો નેક્સ્ટ, સાત એક્સ પ્લસ એક બરાબર ચાર એક્સ પ્લસ સાત. સાત એક્સ પ્લસ એક બરાબર ચાર એક્સ પ્લસ સાત, અને લેતા હો ડાબી તરફ સાત એક્સ માઇનસ ચાર એક્સ બરાબર સાત માઇનસ એક. સાત એક્સ માઇનસ ચાર એક્સ એટલે ત્રણ એક્સ, સાતમાંથી એક જાય તો છ, એક્સ બરાબર છ ના છેદમાં ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય તો એક્સ બરાબર બે, એક્સ બરાબર બે, ઓપ્શન એ. રેડી? નેક્સ્ટ ત્રીજો, બે એક્સ માઇનસ અઢાર બરાબર ત્રણ માઇનસ પાંચ એક્સ. બે એક્સ માઇનસ અઢાર બરાબર ત્રણ માઇનસ પાંચ એક્સ, માઇનસ પાંચ એક્સ ડાબી તરફ લેતા હું તો બે એક્સ પ્લસ પાંચ એક્સ બરાબર ત્રણ પ્લસ અઢાર, માઇનસ અઢાર ના થઈ જાય પ્લસ અઢાર, તો બે એક્સ પ્લસ પાંચ એક્સ સાત એક્સ, અઢાર પ્લસ ત્રણ એકવીસ, એક્સ બરાબર એકવીસ ના છેદમાં સાત, સાત તેરી એકવીસ, સાત સાત ઉડી જાય તો એક્સ બરાબર કેટલા આવશે? ત્રણ. બોલો, એક્સ બરાબર ત્રણ, ઓપ્શન બી. હમ રેડી? આવી રીતે સરળતાથી દાખલા ગણી ગણી જવાબ લાવવાના છે, બહુ કઈ અઘરું છે નહીં. નેક્સ્ટ ચોથો દાખલો, બે ના છેદમાં ત્રણ એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સ પ્લસ બે સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. ચાલો, તો અહીંયા જ આપણે સમીકરણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. બે એક્સ પ્લસ ત્રણ તેરી નવ આખાના છેદમાં ત્રણ બરાબર એક્સ પ્લસ બે. આને આગળ વધારીએ. હું આમ નીચે લખતા હોઈએ છીએ, એકચ્યુઅલીમાં આપણે એરા મારીને આગળ વધારીએ છીએ. તો બે એક્સ પ્લસ નવ એમના એમ રહેશે, બરાબર ત્રણનો ગુણાકાર આ આખા પદ સાથે થશે એટલે ત્રણ એક્સ પ્લસ ત્રણ દુ છ, આખા પદ સાથે ગુણાકાર થશે ત્રણનો, ખાસ ધ્યાન રાખજો. રેડી? ચાલો, આના પરથી બે એક્સ ને સામે લઈ જાવી, છ ને બે એક્સ ને ડાબીથી જમણી બાજુ, છ ને જમણીથી ડાબી બાજુ, તો નવ માઇનસ છ બરાબર ત્રણ એક્સ માઇનસ બે એક્સ. નવ માંથી છ જાય ત્રણ, બરાબર ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો એક્સ, તો એક્સ બરાબર ત્રણ, ઓપ્શન સી. નેક્સ્ટ દાખલો જોઈ લઈએ આપણે. ચાલો, પાંચમો દાખલો, એકના છેદમાં ચાર કૌંસમાં એક્સ માઇનસ બે બરાબર એક્સ માઇનસ આઠ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો ચાર ગુણાઈ જશે આ એક્સ માઇનસ આઠ સાથે, એટલે એક્સ માઇનસ બે બરાબર ચાર એક્સ માઇનસ ચાર અઠ્ઠા બત્રીસ. રેડી છે? હવે આ એક્સ ડાબી તરફ છે, ત્યાંથી જમણી તરફ જશે, એટલે ચાર એક્સ માઇનસ એક્સ બરાબર માઇનસ બત્રીસ ડાબીથી સોરી જમણીથી ડાબી તરફ આવશે, એટલે બત્રીસ માઇનસ બે, બત્રીસ માઇનસ બે એટલે ત્રીસ બરાબર ચાર એક્સ માઇનસ એક્સ એટલે ત્રણ એક્સ. એક્સ બરાબર ત્રીસના છેદમાં ત્રણ, દસ તેરી ત્રીસ, ત્રણ ત્રણ ઉડી જાય, તો એક્સ બરાબર કેટલા આવશે? દસ. એક્સ બરાબર દસ, ઓપ્શન ડી. આવે? હા, આવે જ, જવાબ આવે જ. મહેનત કરો એટલે જવાબ આવે જ. ચલો, ચાર એક્સ માઇનસ એક બરાબર બે એક્સ પ્લસ એક સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો જોઈ લઈએ, ચાર એક્સ માઇનસ બે એક્સ બરાબર માઇનસ એક સામે જાય એટલે એક પ્લસ એક, તો બે એક્સ બરાબર બે, એક્સ બરાબર બે ના છેદમાં બે, બે બે ઉડી જાય કેટલું વધે? એક. એક્સ બરાબર કેટલો જવાબ આવશે? ઓપ્શન બી એક. રેડી? ગણતરી ધ્યાન રાખજો. નેક્સ્ટ, અરે વાહ, અહીંયા આપણું ચેપ્ટર બે એક ચલ સુરેખ સમીકરણના ત્રણ પ્રશ્નો પૂરા થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં આગળના દાખલાઓ, એટલે કયા દાખલાઓ, પાર્ટ બે માં ચાર અને પાંચ નંબરના દાખલાઓ સાથે પ્રશ્ન ચાર અને પાંચ સાથે મળવાના છીએ. રેડી? આ લેક્ચર અહીંયા જ રાખીએ છીએ, પણ પોટેટો બેચ, પીડીએફ અને પીપીટી તમને ભૂલાઈ ન જાય ખરીદવાની, કારણ કે તમારા માટે ઉપયોગી છે એટલા માટે. મળીએ નેક્સ્ટ પાર્ટની અંદર, ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.